રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પ્રકાશ વરમોરા સામે સ્થાનિક રહીશોનો રોષ. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રોડના ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પ્રકાશ વરમોરા સામે સ્થાનિક રહીશોનો રોષ જોવા મળ્યો. જિલ્લા સ્તરે લાંબા સમયથી ખાનગી વાહનો અને વાહન વ્યવહાર માટે મહત્વપૂર્ણ માર્ગોની બિસ્માર હાલત અંગે ગ્રામજનોમાં અસંતોષ ફાટી નીકળ્યો હતો. રસ્તાની ખરાબ સ્થિતિને લીધે મોરબીથી ચોટીલા અને માટેલથી સુરેન્દ્રનગર સહિત ત્રણ બસો તમામ બંધ થઈ ગઈ છે, જેના કારણે લોકોને આવન જાવન અને વિદ્યાર્થીઓને સ્કૂલ પહોંચવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ખાતમુહૂર્ત વખતે ઉપસ્થિત ગ્રામજનો તેમજ સમાજના આગેવાનોએ ધારાસભ્યને તીખા સ્વરમાં પડકાર્યો હતો કે ગામમાં પહોંચી પ્રજાની મુશ્કેલીઓનો જાતે અનુભવ કરો. ગ્રામજનોનું કહેવું હતું કે પુનઃરચના થનાર રસ્તાની કામગીરી સમયસર પૂર્ણ હોવા અતિ આવશ્યક છે, જેમાં નિવારણ ન આવે તો આક્રમક પાલી લઈ શકાશે. ધારાસભ્ય પ્રકાશ વરમોરા સામે લોકોએ રૂઢ ભવિષ્યમાં વાયદા અને વારંવાર પરિવહન બંધની ફરિયાદ રજૂ કરી. આ ઘટનાની અસર ગામડાના સામાન્ય જીવન પર પડી રહી છે. વાહન વ્યવહાર સુદૃઢ બનાવવા અને ખોટા વાયદા ટાળવા માટે ગ્રામજનોએ તંત્ર અને પ્રતિનિધિઓને ફરીથી પડકાર્યા છે. વાહનો અને બસો બંધ થતા વેપારીઓ, ખેડૂત, વિદ્યાર્થી સહિત વિભિન્ન વર્ગોએ સરકાર અને સ્થાનિક તંત્ર સામે પોતાની માંગ અર્થઘટન રીતે રજૂ કરી. હવે ધારાસભ્ય તથા તંત્ર દ્વારા યોગ્ય નિર્ણયો લેવામાં આવશે તેવી ચિંતાસ્પદ રાહ જોવા મળી રહી છે.
એમ આપણે સરારનું કીધું કે મેલીમાનું મંદિર પ્રખ્યાત છે, અમારે સુંદરી ભવાની માતાજીનું મંદિર પ્રખ્યાત છે. ઘણા લોકો મુંબઈથી આવે છે. આ રોડ પછી બધું બંધ થઈ ગયું. અને પહેલા આપણે અહીંયા ત્રણ બસો આવતી, મોરબી ચોટીલા અને માટિયલ સુરેન્દ્રનગર. હવે અત્યારે એટલી બધી દિક્કત પડે છે ને જવા માટે, હવે કોઈ વાહન ચડતું નથી. એટલે અત્યારે આપણે રસ્તામાં મોડું તો ઘણું થઈ ગયું છે, એ આપણે જાણીએ છીએ, પણ હવે આ વસ્તુ ન બને એટલે અમારી બધી અપીલ છે. અને જે છેલ્લા ગામડાઓ છે એમાં તમે આવી અને લોકોની જાંચ લો કે શું પરિસ્થિતિ છે, બાળકો ભણવા માટે કેવી પરિસ્થિતિ ભોગવવી પડી છે, ક્યાં સ્કૂલ જે ભાઈ સરામાં સ્કૂલ છે, હાઈસ્કૂલ સુંદરી ભવાની સ્કૂલ છે, હવે અહીંયા આવવા માટે કેટલી તકલીફ પડે છે કે આપણે કઈ વસ્તુ વાહનની કોઈ સગવડ નથી. એટલે એવી થોડીક આ છેલ્લા ગામડાઓમાં તમારે થોડીક જાંચ લેવી પડે.